જે પ્રોબ્લેમો 50-60 વર્ષની ઉંમરમાં થાય ને એ સારી મને હવે થાય છે. મારા શરીરમાં વિટામિન સી કે ડી કે કંઈક એવું ઓછું છે. મને ડૉક્ટરે કીધું તારામાં કંઈક B12 કરીને છે એ ઓછું છે, એના કારણે તારે કમજોરી, ઘૂંટણા દુખવા, માથાનું માઇગ્રેન રહેવું, એ બધી પ્રોબ્લેમો વધારે રહે છે. તો એના માટે શું કરવું એ ડૉક્ટરે મને કીધું કે કંઈક પાવડર એવો કંઈક આવે છે, ઇન્જેક્શન લો, એવો પ્રયાસ કરો કે તમારાથી જે બધું ઓછું થાય. હવે ડૉક્ટરે મને એમ કીધું કે લગભગ 14 ઇન્જેક્શનો છે જે કૂતરાના લઈ રહે એ નહીં, મતલબ કે 14 ઇન્જેક્શનો એવા છે ને એ કે તમારે લેવા પડશે કે એ ઢૂંગા માટે, અને મારાથી લેવાય નહીં ઇન્જેક્શન. આ કદાચ પાવડર છે એ અલગ વસ્તુ છે કે લઈ શકાય, બાકી એ ઇન્જેક્શનો ન લઈ શકાય. બાપા તકલીફો ઘણી થાય એટલે, અને એના કારણે ઢૂંગામાં ઇન્જેક્શન લેવાના કારણે બઈ નથી શકાતું, કેમ કે પ્રોબ્લેમ મેં થોડો સહન કરેલા છે. હાલ હું હેડતો હેડતો જઉં છું ગામમાં મારા, થોડું ફરી આવું, થોડો મૂડ ફ્રેશ કરી આવું. બેઠો તો કંટાળતો તો મેં વ્લોગ શૂટ કરતો આવું, એવી રીતે થોડો હેડતો હેડતો જતો હતો અને આ રસ્તો બધો તમને આવી માટીમાં તો મારા પગ પણ સ્લીપ મારે છે. પગ સ્લીપ મારે એટલે પછી પટી જ ગયું. બે ડગલા ભરાતા હોય ત્યાં એક જ ડગલું ભરાય એટલી માટી છે. આ રસ્તાને હું પ્રેમથી ભારતમાલા કહું છું. આ રસ્તો છે અમારો, લગભગ દિવાળીથી કરીને આજ લાભ પાંચમ થઈ છે, લગભગ 7 ગાડીઓ ફસાઈ ગયેલી છે અને સાતે સાત ટ્રેક્ટર દ્વારા કાઢેલી છે. એટલે જે કોઈ બી નવા આવતા હોય ને આ શેરિયામાં આવતા નહીં ગાડી લઈને, કે ટ્રેક્ટરનો સહારો લેવો પડશે, કેમ કે કોઈ બી ગાડી આવે તો અહીંયા ફસાઈ તો જાય જ છે. આ કંઈક એવી માટી છે, તમને બતાવું, એકદમ રેફો છે, રેફો. આનામાં ગાડી ફસાવાની સંભાવના પૂરેપૂરી હોય. ટ્રેક્ટર થોથા કરે એ બાઇક ને ગાડીઓ શું કહેવામાં આવે. આવી કંઈક રીતિ છે અને આવી રીતિમાં કોઈ સાધન ચાલે જ નહીં પ્રથમ તો. હવે ઘણા લોકો અમને એમ કહે છે કે ભાઈ રસ્તો તમારો છે, હેડો છો ડેલી, તમને તકલીફ પડે છે, તો માટી કેમ નહીં નખાવતા? ભાઈ માટી અમે નખાઈએ જ છીએ, દર સાલ નખાઈએ છીએ. આ તમને જે શેરીઓ દેખાય છે ને, આ ઓળે દોળે બધું મતલબ કે આજુબાજુ બધું ઝાડીઓ હતી. ઝાડીઓ મીન્સ કે બાવળિયા ઊભા, લીમડા ઊભા, આવળકી ઊભી, મતલબ કોઈ મતલબ જાળી જ બધી ઊભી હતી અને આ બધી સાફ કરાઈ છે. કે હાલ કમ્પ્લીટ સાફ કરે ને શેરીઓ કમ્પ્લીટ કરે ને, આ વખતે ચોમાસું આવ્યું ને એટલે પાછું જે માટી નખાઈ હતી ને બધી કાઢી નાખી. આ બધું તણાઈ ગઈ, એના કારણે આ બધો રેફો થઈ ગયો. હવે સાઈડમાં અમારે પડોશીને ખેત તલાવડીઓ ખણાતી હતી એટલે અમે માટી હવે ફરી નાખવાના છીએ. એ બધા પ્રયાસો કરવા છે કે જોઈએ, કેમ કે હેડવાનું અમારે જ છે.
ચલો છોડો, તો બધી કંઈ પર્સનલ પ્રોબ્લેમ છે એટલે બધી સોલ્વ થઈ જાય. ને ગામમાં જો એટલે લોકો મને કહે છે કે ભાઈ, યુટ્યુબમાં તું વિડીયા મૂકે છે, આમ થોડું આમ અલગ નથી લાગતું? યુટ્યુબમાં વિડીયા મૂકો એટલે મેં જે દરિયામાં પડી ગયો છું એ દરિયામાં પડીને પછી મારે તરીને બહાર નીકળવાનું છે. મારું લક્ષ્ય છે કે હું થોડો મોટો એક યુટ્યુબર બનું, મારો મતલબ સપનું છે. અને એ સપનું મેં એક ગોલ બનાવી લીધો છે, એ ગોલને હું પૂરો કરીશ. એટલે મારામાં આત્મા એ છે, તમે જે કહેતા હોય. એટલે જે લોકોમાં જે નેગેટિવતા છે એ નેગેટિવતામાં ભાગી ને પછી તમે આગળ તો કંઈક કરો તો તમારું સારું થાય. એટલે જે મેં ગોલ બનાવ્યો છે એને તમારે પૂરો કરવાનો જ છે, એ નક્કી જ છે. અમુક લોકો ગામના જે છે, મતલબ કે નાના છે મારા કરતી, યુટ્યુબની ચેનલ છે એમને, એ શું કરે ખબર હે કે કોઈ બીજાનો વીડિયો અને પોતાનો મતલબ કે વીડિયો રેકોર્ડિંગ કરે, પોતાનું મતલબ લગાવી દેવું, નાનકડું નાનકુચક આટલું જ નવનકી છવી ટાઈપ, મતલબ પાસપોર્ટ ટાઈપ, એ ટાઈપ લગાવી દે છે અને વીડિયો મતલબ મૂકી દે છે યુટ્યુબમાં. યુટ્યુબ એક્સેપ્ટ કરી લે છે, એમના વ્યૂ પણ આવે છે, સબસ્ક્રાઈબરો પણ વધે છે. પણ એ ભાઈ તમારા કેટલા સુધી સક્ષમ છે એ મને કહેજો ખાલી. એ સક્ષમ નથી. તમારા જ વીડિયો, તમારામાં ટેલેન્ટ હશે તો તમે આગળ વધશો, વધશો, વધશો. તમારા બોલવાની જ મતલબ એ નથી તો પછી તમે યુટ્યુબની અંદર ન ચાલો ભાઈ. મારું કહેવું, મારી એડવાઇસ એ છે. અને અમુક જે છે ને કે યુટ્યુબની અંદર કોઈ નોલેજ નથી તો પણ આપણને લેક્ચર આપે, ભાઈ હશે, ભાઈ હશે, બીજું શું થાય. અમે જે તમે દીવો જે આગળ બળે છે તમે જુઓ છો, એ દીવામાં તેલ અમે પૂરીએ છીએ, બરોબર? એટલે પ્લીઝ મહેરબાની કરીને એડવાઇસ એવી ના આપવી. તમારે એડવાઇસ જોશે તો તમને સામેથી અમે તમને પૂછીશું કે તમે મને એવી એડવાઇસ આપો. ઓકે, તો ચેન્જ the topic. અહીંયા આગળ ફુવારા ફરે છે, મિની ફુવારા છે. આ કંઈક ખેતર છે અમારું, જાળીવાળી બાંધેલી છે. અને સામે દેખાય છે અમારી સ્કૂલ છે. હું નાનપણમાં અહીંયા જ ભણ્યો, 1થી 6 ધોરણ કરીને. ગામ વિશે વાત કરું તો લગભગ અમારું કંસારી ગામ, લગભગ બોલે તો છે જ કંસારી ગામ. અને કંસારી ગામમાં અમારા પેટા ગામ છે પ્રજાપતિ નગર. અને પ્રજાપતિ નગરમાં સમથિંગ 50થી 55 કે 60 ઘર આવેલા છે, મતલબ 50થી 60 વચ્ચે ઘર છે. એમાં 200 જણાની વસ્તી છે. અને જાણવા જેવી વસ્તુ એમ છે કે જે 200 જણાની વસ્તી છે એ એક બાપની છે, એમનો દાદો બધાનો એક જ, મારો ગેનાજી બાપા દાદા, ગેનાજી દાદા, બધો એક જ પરિવાર છે અને અમે બધા હળીમળીને રહીએ છીએ. અને આ છે કંઈક સ્કૂલનો ગેટ.
અને આ છે મારું મંદિર, ચામુંડા માતાનું મંદિર છે. આ કંઈક ડેરી છે, આ પાણીની ટાંકીઓ છે. આવી રીતે અમારું નાનકડું એક ગામ છે, હસતું ખેલતું ગામ છે. જય મા ચામુંડા માતા. તમને હું ચામુંડા માતાના દર્શન કરાવું. હું પણ કરી લઉં ને તમે કરી લો. જય ચામુંડા મા. આ કઈ કોકે રંગીલી રંગોલી દોરી છે. બાલી નંદન, બાલ નંદન શું લખેલું છે? નૂતન વર્ષીય અભિનંદન એવું કે લખેલું છે. ઓકે, સારું લખ્યું છે. અને કંઈક ચામુંડા માતાજી છે અમારે. અને હા, હવે દેખાણા ચામુંડા માતાની મૂર્તિ છે. સરસ મજાના દર્શન થઈ ગયા હવે. જય ચામુંડામાં. ટંકોરા વગાડવાનું રહી ગયો. જય ચામુંડામાં. તો આજે લાભ પાંચમ છે, એટલે બધા લોકો ગામમાં દુકાનનું ઓપનિંગ કરશે, હારમાળા ચડાવશે, એવું બધું કરશે. અને આવ્યો તો અહીંયા, પણ અરવિંદભાઈની દુકાન તો બંધ છે ભાઈ. ભાઈ દુકાન બંધ છે, બેઠક માટે આવ્યો તો. કશો વાંધો નહીં, આપણા થોડા રામાપીરના દર્શન કરતા આવીએ. નવા દિવસે દર્શન કરવા સારા એવું ટોપિક છે. અને આ છે અમારા અરવિંદભાઈ કરીને. એ દિસ હાય. એટલે અમારે બધું આવું ચાલે છે અહીંયા. અને આ અમારે દુકાન છે વિજય પ્રજાપતિ કરીને. એટલે હાલ હું દર્શન કરવા જાઉં છું. નવા દિવસે દર્શન કરવા એ ભાગ્યની વાત છે કે રામાપીરનું મંદિર આપણે ગામમાં જઈએ છીએ, એ પણ મિની રણુજા કરીને. આ કંઈક આવું મંદિર છે અમારે, રામાપીર મંદિર, કટી કરીને મંદિર છે. જય રામાપીર, જય રામાપીર. નવા દિવસે દર્શન કરવા આવીએ છીએ અમે. જય રામાપીર. ફૂલાન માર્ગે કરજે બાબા. જય રામાપીર.
આ કંઈક આવી રીતે મંદિર છે. આગળ આ શેડ છે, સાઈડમાં ધાબુ છે, મંદિર છે બાબાનું. અને આ અમારા લીલાબેન બેઠા છે. કોઈ નથી, બ્લોગિંગ શૂટ કરો. આ અમારા ભૂદાબા છે, બેઠા છીએ. લીલાબેન, લીલાબેન અમારે હું નાનો હતો ને ત્યારથી મને બાલ મંદિરમાં ભણાવતા. જે બાળપણની જે મારી યાદો છે ને લીલાબેન સાથે સંકળાયેલી છે. એટલે લીલાબેન એ મારા ગુરુ કહેવાય એક વાતે તો. પહેલા ગુરુ જે કહેવાય ને બાલ મંદિર જ ચાલુ થાય, જે પહેલા ગુરુ છે મારા લીલાબેન છે. પ્રણામ લીલાબેન, ધન્યવાદ. અને કંઈક આવી રીતે કંઈક મંદિર છે. આજ બેઠો તો એટલે મૂડ થઈ ગયો, એટલે વ્લોગિંગ શૂટ કરતા હોઉં, બધાને મળતા હોઉં. લાભ પાંચમ છે નવા વર્ષના. તો કંઈક આવું છે રામાપીરનું મંદિર. જોઈ શકો છો તમે આજુબાજુ બધે. અહીંયા દર બીજે મેળો થાય છે, દર બીજે પબ્લિક આવે છે દર્શન કરવા માટે. માટે તમને પણ ટાઈમ મળે તો એક વખત અહીંયા દર્શન કરવા આવજો. બાબુ બધાનું સાંભળે છે અને તમારું પણ સાંભળે છે. કંઈક ગેટ છે, આ મંદિર છે, આ રામાપીરનું મંદિરનું બોર્ડ છે, આ ગેટ છે. ઘરેથી કંઈક વસ્તુ મંગાવી હતી એટલે મને થોડી યાદ આવી ગઈ છે, એટલે મારે હવે કંઈક વસ્તુ લેવાની છે. ભાઈડી એ વસ્તુ મંગાવી હતી, પણ હવે લેવી તો પડશે જ.
આવો ભાઈ.
આ મારા અરવિંદભાઈ છે, બેઠા છે.
હા ભાઈ, હા, બેઠા છીએ, મોબાઈલ દેખીએ બેઠા બેઠા, શું કરીએ?
અરવિંદભાઈ, 10 શેમ્પુ આલ દો ડવના.
હા, આપી દઈએ. એવું નહીં હોય, એની પ્લસ છે ચીજ છે.
ડવના તો મારે ઘરે પૂછવું પડશે, ડવ લેવા છે ક્લિનિક પ્લસ લેવા છે, પૂછી લઉં થોડું. હવે અરવિંદભાઈની દુકાનેથી શેમ્પુ લઈ લીધા છે, નાખો ખીચાની અંદર. હેડસો સામેવાળી દુકાન ઉપર મારા વિનોદભાઈની દુકાન છે. કંઈક મોટર ખોલીને બેઠા છે અને આવી રીતે કંઈક છે. આ મારા વિનાભાઈ. વિનાભાઈ, કેવું ચાલે?
મજા.
મજા ચાલે? તેજી કે મંદી?
ફૂલ તેજી.
ફૂલ તેજી. આપણે તેજી જ જોવે. હા, આ મોટર છે. ભૈરવ દાદા, ભેરાજી, ભેરાજી પ્રજાપત આયા.
અમારા વિનાભાઈ ફૂલ ખિલાડી થઈ ગયા છે મોટરની બાબતમાં. A to Z એમને નોલેજ છે. તમને પણ કોઈ બી નોલેજ જોવે અથવા કે તમારી મોટર બગડે તો અમારા વિનાભાઈ બેઠા છે, ફૂલ સર્વિસ આપશે.
વાયરિંગ વાળી લઈ જાય, વાયરિંગ બધા
વાયરિંગ તો હે અંદર.
પડી જશે. મોટર વાયરિંગ કરે.
હા, આ કઈ મોટર છે, મોટરનું વાયરિંગ કરેલું છે, કોમ ચાલુ છે. સરસ મજાની મોટર તૈયાર કરી છે. અને આ લેથ મશીન છે પોતાનું. આ કઈ પટ્ટીઓ પડી છે. આ વાયરિંગ કરવાનું છે. આ ગોળ ગોળ ફરે છે, આવી રીતે છે. આ એમની દુકાન છે અને માતા ચામુંડાની છબી છે. જય ચામુંડમાં. પૈડા જબર મસ્ત દેખાય. ગામનો રોડ. વિનાભાઈ, કેટલા વર્ષથી કોમ કરો તમે આ? 25 વર્ષથી કોમ કરો. આ કામ સારું તમને ફાવી ગયું?
બહુ મસ્ત.
કરાય જેવું અમારા જેવા માણસોને?
હા, કરાય, 100% કરાય.
100% કરાય. એમ એડવાઇસ દેતા રહો એટલે અમને ભાઈ નવા યુવાનો તૈયાર થાય છે પાછળના. એટલે અમારા ભૈરવભાઈ છે.
બાકીના ફૂલ કારીગર.
હા, સરકીના ફૂલ કારીગર. વિનાભાઈનો નંબર હું લખી દઉં છું, ના ભૈરવભાઈનો નંબર લખી દઉં છું. જેમને મોટર બગડે
કોન્ટેક્ટ કરવો.
કોન્ટેક કરવો અને સરકી મોટર ખુલાવી હોય તો ભૈરાભાઈનો કોન્ટેક કરવો.
ફૂલ ગેરંટી સાથે કામ.
ફૂલ ગેરંટી સાથે કામ કરી આપવામાં આવશે, સંતોષકારક. હવે જઉં હું આગળ હેડતો હેડતો. તો કંઈક આવું હતું અમારું ગામ. ને આ તમને વળી પાછી બીજી વખત બતાવી દઉં, સ્કૂલ છે. તો પછી બસ આજના માટે આટલું જ. ને મળીએ આવતા વ્લોગમાં. ને ખાસ મને સપોર્ટ કરવા માટે મારા ચાહકોને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરું છું. ભગવાન તમારું ભલું કરે એવી પ્રાર્થના કરું છું ભગવાનને. જો તમે ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ, શેર કરો, લાઈક કરો ને જુઓ આખો વિડીયો, મજા આવશે. ધન ધન ધન્યવાદ.